Telangana ના Nagarkurnoolમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગજવી જાહેર સભા. એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને ગણાવ્યો પોતાનો પરિવાર. કોંગ્રેસ અને બીઆરએસના ઝઘડાના કારણે Telanganaમાં રોકાયો વિકાસ. કહ્યું, એક પણ ભ્રષ્ટાચારીને નહીં છોડવામાં આવે. આજે જાહેર થશે લોકસભા ચૂંટણીની તારીખો. બપોરે ત્રણ વાગે ચૂંટણી પંચની પત્રકાર પરિષદ. સમગ્ર દેશમાં તાત્કાલિક અસરથી લાગુ થશે આદર્શ આચારસંહિતા. લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા મેરા ભારત મેરા પરિવાર નામની થીમ સોંગ લોન્ચ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કર્યો વિડીયો. શરાબ નીતિ કૌભાંડમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ કોર્ટ સમક્ષ થયા હાજર. પંદર હજારના બોન્ડ અને એક લાખ રૂપિયાની સિક્યોરિટી પર મળ્યા જામીન. આ તરફ બીઆરએસ નેતા કે કવિતાની ધરપકડ બાદ આજે ઈડી કરશે પૂછપરછ. બિહાર પબ્લિક સર્વિસ કમિશનના ચેરમેન પદે આઈએએસ રવિ પરમારની નિયુક્ત. ઓગણીસો બાણું બેચના આઈએએસ અધિકારી રવિ પરમાર મૂળ ગુજરાતી, છ વર્ષ સુધી રહેશે બીપીએસસીના ચેરમેન. સુરેન્દ્રનગર જિલ્લાના આડત્રીસ ગામોને નર્મદાનું પાણી આપવા ત્રણસો અડતાલીસ કરોડ રૂપિયાની યોજનાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી મંજૂરી. વઢવાણ, મૂળી અને સાયલા તાલુકાના ગામોના તળાવો અને ચેકડેમને નર્મદા નીરથી ભરવામાં આવશે. રાજ્યના નાગરિકોની સેવા માટે એસટી નિગમે ફાળવી વધુ ત્રણસો એક એસટી બસ. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ નવી બસને દેખાડી લીલી ઝંડી. તો વિમેન્સ પ્રીમિયર લીગની ફાઇનલમાં પહોંચી રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર. એલિમિનેટરી રાઉન્ડમાં મુંબઈ ઇન્ડિયન્સને પાંચ રને હરાવ્યું. રવિવારે રમાનારી મેચમાં દિલ્હી કેપિટલ્સ સામે ટક્કર.